અત્યારની પરિસ્થિતિની વાત કરીએ ને તો એક જ વાત થઈ રહી છે, આ તારો પક્ષ છે, આ મારો પક્ષ છે, આ તારી સરકાર છે, આ મારી સરકાર છે. અને આમાં જ્યારે વિરોધની વાત આવે, જ્યારે આંદોલનની વાત આવે, ત્યારે બધું ઠંડાગાર થઈ જાય છે. એ જુસ્સો છે, એ જોમ છે, અત્યારે દેખાઈ નથી રહ્યું. આ યુવાનોની વાત થઈ રહી છે અને એ વાત અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આજે 50 વર્ષ પૂરા થયા છે નવનિર્માણ આંદોલન. એ આંદોલન કે માત્ર મેસ બિલના કારણે શરૂ થયું હતું અને પછી એમાં ધીરે ધીરે વિદ્યાર્થીઓ જોડાયા, વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓ જોડાયા અને આ જે આંદોલન છે એ કેટલું મજબૂત હોઈ શકે છે, આંદોલનની તીવ્રતા કેટલી હોઈ શકે છે, એ બધું જ આંદોલનને દર્શાવ્યું. અને ગુજરાતની અંદર ન ભૂતો ન ભવિષ્યતિ પ્રકારનું જે આંદોલન હતું એ આંદોલન એટલે નવનિર્માણ આંદોલન. અને આ આંદોલન વિશે જ આજે વાત કરવી છે. અને આ આંદોલનમાં વાત કરવા માટે યુવરાજભાઈ જોડાયા છે. યુવરાજભાઈ, તમારાથી બીજું વ્યક્તિ તો આંદોલન સાથે કોણ અત્યારે અમે વાત પણ કરવી. એ ઇતિહાસને યાદ કરવો છે કે ત્યારે આજથી 50 વર્ષ પહેલા ડિસેમ્બરમાં એવું તો શું થયું હતું કે વિદ્યાર્થીઓ છે એમનું એક આંદોલન એવું થઈ ગયું કે એણે સરકારની જે સત્તા છે ઉખાડી અને ફેંકી દીધી.
ખાસ કરીને સમીરભાઈ, જોવા જઈએ તો આંદોલન શા માટે થતું હોય છે? આંદોલન છે ને લોકશાહીનો પ્રાણ છે. જ્યારે જે વંચિતો હોય, ગરીબો હોય, એમની સાથે અન્યાય થતો હોય, મધ્યમ વર્ગના લોકો સાથે અન્યાય થતો હોય ત્યારે એ આંદોલન થતું હોય, અથવા તો કોઈ પણની સાથે જ્યારે અન્યાય થતો હોય ને ત્યારે આંદોલન થતું હોય છે. અને આંદોલન એ લોકશાહીનો પ્રાણ છે. લોકશાહીને ટકાવી રાખવા માટે આંદોલન થતા હોય છે. ત્યારે પણ જે તે પ્રશ્ન જે તે સમયે થયો, ખાસ કરીને તમે નવનિર્માણની વાત કરી તો એમાં તમે જે વાત ઉમેરી કે ભાઈ મેસ બિલમાં વધારો કરવામાં આવ્યો કે 75 રૂપિયા હતું એ 100 રૂપિયા થયું અને 100 રૂપિયા થયું અને એની સાથે સાથે જે વિદ્યાર્થીઓ સંકળાના, વિદ્યાર્થીઓ સાથે એના વાલીઓ સંકળાના અને વાલીઓ સાથે સામાન્ય જનતા પણ સંકળાઈ. કેમ કે મુદ્દો એવો હતો અને મુદ્દાને પ્રાધાન્ય આપીને આંદોલન થતું હોય છે અને એ પ્રકારના મુદ્દાઓ હતા અને એ પ્રકારની તીવ્રતા અને એ પ્રકારની આક્રમકતા જે તે સમયે જોવા મળતી હતી. અત્યારે ક્યાંક ને ક્યાંક એ પ્રકારની આક્રમકતા જોવા નથી મળતી, એ પણ એ નરી અને નગ્ન વાસ્તવિકતા છે, એ આપણે સ્વીકારવી જ રહી. અત્યારે ઘણી બધી જગ્યાએ ભાવ વધારો થઈ રહ્યો છે, ઘણી બધી જગ્યાએ અન્યાય થઈ રહ્યો છે, છતાં પણ આજનો ગુજરાતનો યુવાન જે તે સમયે નવનિર્માણ આજે 50 વર્ષ પૂર્ણ થઈ ગયા, પણ જે સમયે જે જોમ, જુનૂન અને જુસ્સાથી જે યુવાનીમાં તડવડાટ મારતો હોય એ યુવાન જ્યારે લડતો હતો, એ આક્રમકતા સાથે લડતો હતો, એવો યુવાન આજે ગુજરાતમાં સમીરભાઈ આપણે કહી શકીએ છીએ કે જોવા નથી મળતો.
ત્યારની પરિસ્થિતિની વાત કરીએ, કારણ કે જે જોમની, જે જુસ્સાની વાત કરી અને અત્યારની જે પરિસ્થિતિ છે એની પણ આપણે વાત કરીએ, કારણ કે એ જ્યારે ભારતની આઝાદીની વાત કરીએ તો લગભગ 30 વર્ષ થઈ ચૂક્યા હતા, બરોબર. યુવાનો સમજી ચૂક્યા હતા કે આ લોલીપોપ છે, આ ગલકું છે, આ વધારે નહીં ચાલે. જે નોકરીની વાત કરે છે, જે રોજગારની વાત કરે છે, ગરીબી હટાવવાની વાત કરે છે, એ સરકારો જે છે એ અત્યારે નહીં ચાલી શકે, કારણ કે તમે બહુ લોલીપોપ આપી દીધા. ત્યારે એવું શું થયું હતું લોકોની અંદર કે એ સમજી શક્યા?
સૌપ્રથમ આ લોકોની થાળી ઉપર સીધો વાર હતો. જે સામાન્ય રીતે જે મેસ બિલ હતું એ 75 રૂપિયા હતું અને બીજું કે ક્યાંક ને ક્યાંક ચિમનભાઈની જે સરકાર હતી એ ચિમનભાઈની સરકાર પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ખતરામાં મુકાઈ હતી. કેમ કે એમને જે કહી શકાય કે કેન્દ્રની જે સરકાર હતી, જ્યારે ઇન્દિરા ગાંધીની ઉપર કેન્દ્રમાં શાસન હતું અને Gujaratમાં ચિમનભાઈનું શાસન હતું, ત્યારે ચિમનભાઈને ઉપર એ ભળતું નહોતું. એટલે ભળતું નહોતું તો ત્યાંથી જે અનાજનો જે પુરવઠો મળવો જોઈએ, જે આપણે રાશન કહેતા હોઈએ છીએ, એ રાશનમાં સીધી કાપ મૂકી દેવામાં આવી હતી. મને ખ્યાલ છે ત્યાં સુધી 1,05,000 ટન એ આપણને ત્યાંથી અનાજ એ પ્રાપ્ત થતું હતું. સીધા જ એ 35,000 ટનમાં એ કાપ મૂકી અને 35,000 ટન આપવાનું નક્કી કર્યું હતું. બીજું કે જે બીજા જે અન્ય અનાજ હતા એની ઉપર પણ ભાવ વધારો થોપી બેસાડવામાં આવ્યો હતો કેન્દ્ર દ્વારા. અને કેન્દ્ર દ્વારા જે ભાવ વધારો થોપી બેસાડવામાં આવ્યો, ના છૂટકે ચિમનભાઈએ પણ આની સામે સામનો કરવા માટે એ સામાન્ય નાગરિક ઉપર એને ઢોળી દીધું. અને સામાન્ય નાગરિક ઉપર જ્યારે આ ઢોળી બેસાડવામાં આવ્યું, થોપી બેસાડવામાં આવ્યું, ત્યારે એ સામાન્ય નાગરિકોએ એ છાવરી ન લીધું. સામાન્ય નાગરિકોએ કીધું કે ભાઈ આ અમે નહીં ચલાવી લઈએ, તમારે કેન્દ્ર સાથે જે પણ વાંધા વચકા હોય પણ તમે સામાન્ય નાગરિકને ડામ આપશો તો અમે નહીં સહન કરીએ. એ સહન શક્તિ એ યુવાનોમાં નહોતી. એ સહન શક્તિ જે એની થાળી ઉપર જે પ્રહાર થયો એના વાલીઓમાં પણ નહોતી. અને જોવા જઈએ તો પછી એક જે કોલેજમાંથી જે આંદોલન બહાર નીકળ્યું, પછી અમદાવાદ સુધી પહોંચ્યું, એલડી કોલેજ સુધી, અને એલડી કોલેજમાંથી જ્યારે આંદોલન બહાર નીકળે ત્યારે આપણે સમજી શકીએ કે પૂરા Gujaratમાં એ આંદોલન પ્રસરતું હતું અને બધી જ જગ્યાએ એ વિરોધ થવા લાગ્યો. અને વિરોધ એટલો આક્રમક હતો કે ના છૂટકે પછી એમને એની પોતાની સીટ, એટલે કે સીએમની જે સીટ હતી એ સીએમની સીટ ખોવાનો પણ વારો આવ્યો હતો. આ એ પ્રકારનું આંદોલન હતું. એટલે નવનિર્માણ આંદોલન, તમે જે વાત કરી ન ભૂતો તો ન ભવિષ્યથી, એ પ્રકારનું આંદોલન અત્યારે વર્તમાનમાં કરવું એ મને લાગે છે કે અત્યારે અશક્ય છે. કારણ કે અત્યારે જે યુવાન છે અથવા તો જે વ્યક્તિ છે, જે નાગરિક છે, એ ક્યાંક વધારે પડતો અતિ સહનશીલ એ થઈ ગયો છે. એ બધી જ વાતમાં ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરતો એ થઈ ગયો છે. એટલે અતિ સહનશીલતા નથી જે આ કોમ્પ્રોમાઇઝ કરતો જે વિદ્યાર્થી કે યુવાન કે અથવા તો સામાન્ય નાગરિક થઈ ગયો છે, એને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બાકી જે તે સમયે જે આંદોલન થયું એ ચોક્કસપણે કહી શકાય કે જે ગરીબો હતા, જે મધ્યમ વર્ગ હતા, એની થાળી ઉપર વાર થયો તો એ લોકો ચોક્કસપણે બોલ્યા હતા. આજે આટલી મોંઘવારી વધે છે, આ 400 રૂપિયાનો બાટલો અત્યારે 1200 રૂપિયા થઈ ગયો. આમ જોવા જઈએ તો એ 1000 રૂપિયા તેલનો ડબ્બાનો ભાવ હતો, એ અત્યારે 3000 રૂપિયા થઈ ગયો. ખાતરનો ભાવ જોઈ લ્યો, બધી જ જગ્યાએ ભાવ 3 ગણા કે 4 ગણા થઈ ગયા, તોય કોઈ મોઢામાં મગનું નામ મરી પાડવા તૈયાર નથી. આ એ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અત્યારે.
જ્યારે આપણે નવનિર્માણ આંદોલનની વાત કરીએ ત્યારે અત્યારની પરિસ્થિતિને જો કદાચ જોઈએ તો માફ કરજો ખોટું લાગે તો, પરંતુ પરિસ્થિતિ એવી છે કે એક સહનશીલતાવાળો સ્વભાવ છે બની ગયો છે. એક ટ્વીટથી વધારે કંઈ થતું નથી અને ટ્વીટથી કંઈ થશે નહીં એ પણ ખબર છે, સિવાય કે 2-4 ફોલોવર વધી જાય. તો આ જે પ્રકારની માનસિકતા અત્યારે યુવાનમાં, એવું કહીએ કે જો નમાલાપણું તો પણ ખોટું ન કહી શકાય, અતિશયોક્તિ ન કહેવાય.
કેમ આ યુવાન અત્યારે ધીરે ધીરે એકદમ નમાલું બનતો જઈ રહ્યો છે?
આમાં હું ક્યાંક દોષ આપી રહ્યો છું, ઘણા લોકો નહીં ગમે, પરંતુ એના માટે જવાબદાર એ વર્તમાન સત્તાપક્ષ પણ છે. એની સાથે સાથે સૌથી જો કોઈ મોટું આમાં કોઈ પક્ષદાર હોય તો હું માનું છું સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયાએ લોકોને માઇક આંગળોને પાંગળો કરી દીધો છે, કારણ કે સોશિયલ મીડિયામાંથી એ વ્યક્તિ બહાર જ નથી આવતો. આજે ક્યાંક અત્યારે જે વિરોધના સૂર ઉઠી રહ્યા છે ને, એ સોશિયલ મીડિયામાં ગ્રુપમાં ઉઠી રહ્યો હોય અથવા તો પોતાની અંદર જે દાસ છે એ પોતે લખીને ક્યાંક મૂકી દે છે. પણ વાસ્તવિક રીતે આંદોલન કહેવાય કોને? જે ગાંધીજી, જે સરદારે, જે બાબા સાહેબ આંબેડકરે જે આંદોલનો કર્યા, એ આંદોલન હતા ક્યાં? તો કે ભાઈ રોડ ઉપર આવીને એને વિરોધ પ્રદર્શન કરવો જોઈએ કે ભાઈ નહીં જ ચલાવી લે. રોલેટ એક્ટ આવ્યો કે અથવા બીજા કોઈ પણ નીતિ નિયમો જ્યારે થોપી બેસાડવામાં આવ્યા ત્યારે એ અમે નહીં જ, ટૂંકમાં અમારી ઉપર નહીં જ લઈએ, એને આક્રમકતાથી એ લોકો વિરોધ કરતા. વિરોધ ક્યાં થતો હતો? વિરોધ રોડ ઉપર થતો હતો. આઝાદી પછી આ વિરોધમાં સૌથી મોટું મોટું આંદોલન કહી શકાય જેને રોડ ઉપર થયું હોય, જે રસ્તા ઉપર આંદોલન થયું હોય. અત્યારનો યુવાન રસ્તા ઉપર નીકળવા માટે તૈયાર જ નથી. જે સત્તા પક્ષ છે એને ડરાવીને રાખ્યા છે. એ કોઈ પણ સંજોગે ડરે એટલે કોઈ પણ સંજોગે એને ડરાવીને રાખવામાં આવે છે. એ ભાઈ તારી ઉપર કેસ થઈ જશે, એ ભાઈ બહાર ન જવાય, ધ્યાન રાખજે, કાલ ફસાઈ દેતા વાર નહીં લાગે. એટલે આ પ્રકારનો એક માહોલ, આ પ્રકારનો એક ઓરા એ ક્રિએટ કરી નાખવામાં આવ્યો છે. જાણી જોઈને આ બધું જ એ કહી શકાય કે પ્રોપરગેન્ડા કે મેન્યુપ્યુલેશન એ જાણી જોઈને કરવામાં આવ્યું કે યુવાન જે છે અથવા તો કહી શકાય ગુજરાતનો જે નાગરિક છે એ ડરી ડરીને અમારાથી રહેવો જોઈએ. એ પછી સત્તા પક્ષમાં કોઈ ધારાસભ્ય હોય ને તો ધારાસભ્યને ડરાવવાનું કામ કરે, ભાઈ સીડી મોકલી છે, એ સીડીથી કામ ન થયું તો ઈડી મોકલશે, ઈડીથી કામ ન થયું તો સીબીઆઈ મોકલશે, સીબીઆઈ થી કામ ન થયું તો બીજી ત્રીજી રીતે બદનામ કરશે અને ગમે એમ કરી અને પોતાના ચુંગલમાં ફસાવાના કોઈ પણ બદનામ કરવાના એક કાવતરાઓ કે ષડયંત્રો કે જે પણ થતું હોય એનાથી સર્વસ્વ એ કરશે. એટલે આજે અત્યારે ખરેખર ખૂબ ગંભીર પરિસ્થિતિ છે, ખૂબ દયનીય પરિસ્થિતિ છે હું એમ કહી શકું, કેમ કે યુવાન કે સામાન્ય નાગરિક પોતાના હક, પોતાના અધિકાર કે ન્યાય માટે એ અવાજ ઉઠાવતો બંધ થઈ ગયો છે. જ્યારે વ્યક્તિગત રીતે હું એમ કહું કે ભાઈ મારી સાથે અન્યાય થતો હોય, આજે હું ગરીબ હોય કે અથવા તો વંચિત હોય અથવા તો મારા જે કહી શકાય કે હક અધિકારો છે એનું શોષણ થતું હોય તો એ શોષિત તરીકે મારે બોલવું જોઈએ. અત્યારે આંદોલનનું આઉટસોર્સિંગ થાય છે કે ભાઈ અત્યારે તમે જો જીએસઆરટીસી ના કર્મચારીઓ, yuvrajsinh તમે આવો આંદોલન કરો, વિદ્યુત સહાયક, વિદ્યા સહાયક કોઈ પણ હોય યુવાનો તો એમ કે yuvrajsinh બોલો આંદોલન. એટલે ભાઈ કેટલોક સમય તમે આ આંદોલનનું આઉટસોર્સિંગ કરશો? તમે તમારી પીડા જાતે કેમ નથી કહી શકતા? તમારે રોડ ઉપર આવવું જોઈએ, તમે આક્રમક રીતે વિરોધ કરો ત્યારે કોણ કવર ન કરે? બધા જ કવર કરે. પણ અત્યારે જે રીતે કહી શકાય કે માહોલ જે જાણી જોઈને ઊભો કરવામાં આવ્યો છે, એક ડરાવવાની, એક ધમકાવવાની અને એક સોશિયલ મીડિયા, હું ત્રણેયને જવાબદાર ગણું છું. આ ત્રણેયને જવાબદાર એટલા માટે કહું કારણ કે વિદ્યાર્થી કે યુવાન આજે એના હાથમાં જે મોબાઈલ આવી ગયો છે એ મોબાઈલની બહાર નીકળતો નથી, અને મોબાઈલની બહાર જ્યારે નીકળતો નથી ત્યારે ચોક્કસપણે એ આંદોલન શક્ય નથી. અને આંદોલન એ રોડ ઉપર જ શક્ય છે. એનો વિરોધ એ રોડ ઉપર જ થવો જોઈએ અને રોડ ઉપર વિરોધ થાય તો સડકથી લઈને સદન સુધી અવાજ આવે ને તેવો વિરોધ થવો જોઈએ. આ સડક ઉપર લોકો આવા તૈયાર નથી, સોશિયલ મીડિયામાં થાય છે. આ સડક ઉપર જ્યાં સુધી આંદોલન નહીં આવે ને ત્યાં સુધીના પ્રત્યાઘાતો આપને જોવા નહીં મળે.
ઓકે, તો આ હતા yuvrajsinh jadeja કે એમણે પોતાની વાત રાખી, કારણ કે આજે 50 વર્ષ પૂર્ણ થયા છે નવનિર્માણ આંદોલનના. અને આ આંદોલન એની આપણે વાત પણ કરી કે શું આંદોલન હતું, કઈ રીતના થયું હતું, કઈ રીતના સમાજ આની અંદર ઉમેરાયો અને આની જે તીવ્રતા છે એ કઈ રીતના વધી. આ તારો પક્ષ છે, આ મારો પક્ષ છે, હું આ પક્ષનો, આ મારી પાર્ટી છે, આ મારું આ તે, બસ એ બધું ન ચાલે. જ્યારે દમન થતું હોય ને ત્યારે દમનની સામે અવાજ ઉઠાવવામાં આવે અને ત્યારે જ આવું જે નવનિર્માણ છે એ થતું હોય છે. ધન્યવાદ.